ANAND મહાનગરપાલિકાના વિસ્તારમાં ચારસો જેટલા સફાઈ કામદારોને HEATWAVE સંદર્ભે ખાસ સૂચનાઓ આપવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા HEATWAVEથી બચવા માટે ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે, જેમાં કામદારોને કઈ રીતે સુરક્ષિત રહેવું તે અંગે માહિતી આપવામાં આવી છે. ANAND મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના મેડિકલ ઓફિસર ડોક્ટર સુધીર પંચાલે આજે ચારસો સફાઈ કામદારોને HEATWAVEથી બચવા માટેની મહત્વપૂર્ણ જાણકારી આપી. તેમણે કામદારોને HEATWAVE દરમિયાન કયા પ્રકારના કપડાં પહેરવા, વધુ પાણી અને છાશ પીવા અને ઓઆરએસ કેવી રીતે બનાવવું તે અંગે માર્ગદર્શન આપ્યું. ડોક્ટર પંચાલે એક હજાર જેટલા ઓઆરએસ પેકેટનું પણ વિતરણ કર્યું, જેથી કામદારોને HEATWAVE દરમિયાન આરોગ્યની કાળજી રાખવામાં સહાય મળી શકે. આ ઉપરાંત ANAND મહાનગરપાલિકાએ કામદારોને છાશનું પણ વિતરણ કર્યું, જેથી તેઓ HEATWAVE દરમિયાન તાજગી અને આરોગ્ય જાળવી શકે. આ રીતે ANAND મહાનગરપાલિકા દ્વારા કામદારોને HEATWAVE દરમિયાન કોઈપણ પ્રકારની તકલીફનો સામનો ન કરવો પડે તે માટે તમામ જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે.